આ મારું 500 Patan. હા.
2024 સુધી જીવવું છે, વધારે નહીં જીવવું હું હે?
ચમ ગંધાળ આવું બોલી રહ્યા હો? અલ્યા તારી, આયરા તો ઘડીક વાર પહેલા મને તો ઠપકો આલતા હતા. કોઈ અસુબાના તો અહીં આયા.
એ બા, એ ડોહા,
હારા થવા માટે થઈને ચા પીવા મને બોલાવો છો એટલે શરમ આપી જુઓ તમને.
એ બા, એ બા,
મોઢું અંબાડીને તો તું વાત કરજે, બરોબર નો કાયા થયેલો તારા ઉપર. તે મારા ઘરમાં ચોરી કરી છે મારી નજરની હોમું, અને પાછો ફરી જઈ લે.
પૈસા કાઢો, પૈસા કાઢો, તમે પૈસા કાઢો રે. ઓ બાપા રે, એ કૈડા, કૈડા, એ કૈડા, ઊભો રે, તું મારા ઘરમાં ચોરી કરી નાખો. તમે હેડો, તમારા ઉપર હજુ મને વિશ્વાસ નહીં બેસતો.
અરે કહું તો શું કે હું એ ચોરી નહીં કરી લે ભાઈ, કેટલી વાર કહેવાનું મારે તમને?
હા તમે હેડો.
જેઠાલાલ, હું હે ને વાયથી નકલી બાન ચેડે થયો તો અને મારો વાયકન ફોન આવી ગયો, તે હું ફોનમાં પડી ગયો અને એરા કૂદીને પેલી બાજુ ગયા.
હા
લે હેડો.
આ બાજુ.
અલ્યા એ તમે યાર નકલી બા નકલી બા મારું નામ બદનામ ના કરો યાર, બહુ રૂપિયો કોઈ યાર.
વાહ, અલે સેમ ટુ સેમ તમાર જેવા લાગી યાર, પછી બાત કહું ને.
અલ્યા પણ હું તો ચો હતો લે હે?
હા હા, એ તો બહુ રૂપિયો આપણે પકડીએ. લે હેડો, આ બાજુ જો તમે કડવાજી.
વાહ, આ બાજુ આવો, તો અહીં
લે
લે હેડો,
ગાયબ થયો એ બતાવું હું તમને. આવો આ બાજુ,
હા તે લે હેડો.
હેડો.
આ બાજુ આવો જેઠાલાલ. હું તો ફોનમાં રહ્યો ને એટલી વારમાં એ નકલી બાસી ખબર ઓમ ને હાર્યો કોમ ને હાર્યો એ ખબર નહીં.
એટલે પણ આપણા ઘરમાં ચોરી કરી નાઠો તો આપણે તો ફોનમાં રહેવાના આવે છે, ચીડી ચીડી ના દોડીએ.
અલા તાકડે પેલા લાલભાન ફોન આવી ગયો તો હું ફોન કાપવામાં રહ્યો ને એટલી વારમાં મારા ઓળશે નકલી બાસી ખબર ચો ના આવી ગયો. છેલ્લે મેં આટલા જોયો તો એને.
એટલે યાર નકલી બા નકલી બા કરશો નહીં યાર, બહુ રૂપિયો કોઈ યાર, તમે મારું નામ ના પાડો.
ઓ વાંધો કે નોમથી ખોચા પડી. અલા કીધું જ ખરા, સેમ ટુ સેમ તમાર જેવો લાગે. અને હજી એનું નક્કી થયું નહીં, એ તમારો મોણો નહીં, બરાબર? મારી વાત આપણો હું તો બાજ કહે, ભલે તમે હમ ગાધા પણ મને હજી વિશ્વાસ નહીં બેસતો તમારા ઉપર.
એટલે હું નહીં યાર, ના તો પાડો છું યાર.
તમાર જેવો લાગે છે એ રહ્યો, વાપરવું પડશે બધું.
મારી વાત સાંભળો, હાલ એને બહુ રૂપિયાના ગોતવાનું કરો. એ રહ્યો હાથમાં આવી જાય એટલે મારે મારા 10,000 રૂપિયા પાછા લેવા આવી. 10,000 રૂપિયા લઈને પછી મારે મારા સાસરીમાં જવું છે. મારા હાહુ માનો બર્થડે છે યાર અત્યારે.
અલ્યા મારા મહિનાનો પગાર લઈ ગયો યાર. તમે ભલા મોણો તમારા હાહુન બર્થડે રોવો હો.
અલ્યા તમારા પૈસા સાઈડમાં મેલો. પેલા તો એને હાથમાં આવી જાય તો પેલા તો મુઈ ન માર્યો. મારું નામ બદનામ કરે મારો ઓળશ્યો.
પણ પેલા હાથમાં લાવવાનું તો કરો. હવે મારી વાત સાંભળો, આટલા બધા આ ઝાડા બહુ હી બરોબર, આ ઝાડાની અંદર ચોક લપાઈ રહ્યો હોય તો મારો ઓળશ્યો. એટલે તમે ચંપુલાલ આ જાળામાં જોવો, હું આ જાળામાં જોઉં, અને કળવાજી તમે પેલી બાજુ ઓટો મારો.
હા
હા, હું આગળ જોઈ આવું.
હું તો જોઉં.
તમે આ બાજુ જો, આ બાજુ.
તું તારું કપાળ જો કઈડા જો જોવું તે.
એ કડવા મને માતા ના યાર, તું બોલ બોલ ના કરી યાર. જેઠાલાલ કહી દો યાર.
મારી વાત વાપર તો ખબર નહીં પડતી. જો જગ્યા બાકી રહી જતી હોય એક નજર કરીએ કે હું ચો જોઉં. હું ગોડા જેવી વાતો કરી યાર.
આજે આ બધાના ઘરમાં નજર કરવા જે વાત કરી હોય લે યાર.
આ તે ઘરમાં જોવું પડે. આ તો બહુ રૂપિયો કોકના બીજાના ઘરમાં ચોરી કરવા પેહી ગયો હોય તો.
એટલે હમણાં કોઈ આપણાને ચોર ચોર કરીને ટીપી નાખે વાત કરો હતી.
હમણાં જુઓ, તમે જોવા નહીં જો ને તો હીરો ચોરી કરીને જતો રહ્યો ને તો હીરો તો અમે તમને જ ટીપવાનો છે.
હા
જેમ કે હીરો તમારા જેવું લુક ધારણ કરીને બહુ રૂપિયો આવી ગયો છે આપણા ગામમાં.
ખરેખર. અરે આ કુંડી છે લે, કુંડી હોમો.
એટલે કળવાજી આમાં નજર મારજો આમાં.
અલ્યા હું કહું જલ્દી જયડું લઈને આવો, જલ્દી જલ્દી જયડું લઈને આવો ફટાફટ બા, જયડું લઈને આવો જલ્દી.
શું થયું? હા એ ઉભો રે, કોટા બે થઈ ગયા. ઉભો રે, આવું.
અલ્યા જલ્દી આવો કે યાર,
આયો આયો આયો.
જલ્દી કોક લઈને આવો.
જો સપણે રહ્યો.
અલ્યા આવું ના ચાલે યાર, મજબૂત ધોકો લઈને આવજો, ધોકો લઈને આવો બા.
એટલે આ શાંતિ રાખજે, તેમાં કરવા આવી ગયો છે.
અલ્યા પણ જલ્દી આવો કે યાર,
એટલે આ ઝેડું હવે
અલ્યા પણ હું કરવું છે જયડાને એમ તો કો.
પેલા લઈને તો આવો. અલ્યા જલ્દી આવો બા, આ પતંગ ખડાઈ રહ્યું પાડી દેજો.
લે આર્યું.
હા તારું ભલું થાય તારું કળવા કાગડા. ઓય એક તો મને રી ચડેલી છે ને યાર, તું મજાક ના કર કર કર. ઓય મારા 10,000 રૂપિયા જતા રહ્યા લે કાગડા, અને તને મજાક કરવાની ઉજે છે?
આમ પતંગ.
અલ્યા મોટી ઢાલ છે.
એટલે ઢાલ મારના ગોળી.
અલ્યા ઢાલના માર ગોળી યાર, પેલા ગોતવાનું કરો ને યાર. હવે મારી વાત સાંભળો, આટલામાં તો એરો નહીં, આ બાજુ આપણે ચેક કરવા જઈએ.
હા અલ્યા આ બાબા રે.
એટલે હેડજો જલ્દી ફટાફટ,
અલ્યા એનો કેટલા જગ્યાએ વેતા તો ફરે હે ભાઈ.
અલ્યા તમે વચ્ચે વચ્ચે હેડો યાર, હેડવાની જગ્યા હાલતા નહીં.
હેડો એટલે વાતો કર્યા વગર હવે.
લે હેડજો જલ્દી એને ગોતતે હેડો.
લે હેડો આગળ હેડો. મારે ઓળશે ઢાલ પાડવા તૈયાર થયા નહીં. કેટલી મોટી હારી હતી આમ તો. જા દે.
એ બા, એ બા, અલ્યા તારી આ બા ચમ ના બોલ્યા? બાને અભિમાન આવ્યું લાગે છે. કોઈ નહીં ના બોલવું હોય તો વળી આ તો તમને જોયા એટલે બોલાયા. બોલવું તો બોલો ને કે કોઈ નહીં, હું તો મારા રસ્તે હેડી જઉં તાણ.
જેઠાલાલ, આ બાજુ જોઈએ એ હેડો.
હા લે હાલો જલ્દી.
અલે આ તારી બા તમે હોય
કેમ તારે મારા ઉપર આરોપ નાખવો હું ચોરીનો? નાખી દે તું એકલો, બાકી રહી જઈ હવે.
આરોપ નહીં નાખો મારા.
તો
મેં તમને હાલ હોય જોયા હી.
જેઠાલાલ, આ નકલી બાજુ જો લાગે.
અહીંયા યાર નકલી બા નકલી બા કહેવો નહીં, મારું નામ નહીં લેવાનું, બહુ રૂપિયો કહેવાનું એને.
અલ્યા તું એ બંધ થાકી યાર, કા તો કન જોયા હતા?
હાલ હોય હોમે ધચ્યા મન. એ બૂમો પાડી પડે ઓભળી જ ના ઘા ઘા હેડી નીકળ્યા.
અલ્યા કાળા, એ બા નતા, એ બાનું વેહ ધારણ કરી અને આપણા ગામમાં કોઈક બહુ રૂપિયો આવી ગયો છે અને બધાના ઘરમાંથી ચોરી કરીને જતો રહ્યો છે અને નામ પડે છે બાનું.
તારે
હા, એ બા નહીં, એ કોખા ચોર છે.
કુના કુના ઘરમાં ચોરી કરી હતી?
કુના કુના ઘરમાં ચોરી કરી છે? જેઠાલાલ ના ઘરમાં ચોરી કરી, ચંપુલાલ ના ઘરમાં ચોરી કરી અને મારા ઘરમાં ચોરી કરી. હા,
પણ આ બધાને મારું નામ આલ્યું છે હો.
એટલે અમે એ બહુ રૂપિયાને ગોતે હે, તને હાલત ભેગો થયો ને.
ઓ હાલ જ હોમે ધચ્યા હોય જો હડો
બરોબર.
ચી બાજુ જ્યો ખાલી કેમ સીધો સીધ ને?
સીધો સીધ. ઓવા
હારું હેઠ
પકડો.
મારી વાત વાભળ મોકલી, હવે બોલ બોલ ના કર તું, મારું વાભળ. તારા પૈસા લઈને કોઈ અમે ગોમ મિલીને નહીં જતા રહ્યા. દાદાગીરી ના કર, તારા પૈસા અમે દૂધે ધોઈ ના લેવું. હું ગામમાં છું પણ હું મારું એડ્રેસ નહીં આલું. તું તારા પૈસા મતલબ રાખ ના, તારા પૈસા તને આજ હોજ સુધી મળી જાય. હા, નહીં જોતા આવી તાર જોડે કદી પૈસા. આ પૈસા તને આલી દેવું, તું વધારે પડતી દાદાગીરી ના કર, બાકી એક રૂપિયો નહીં આલું જો તને કહી દઉં. આ તો પૈસા જોતા હોય ને તો હું ફોન કરું, એ જગ્યાએ આવી અને તું પૈસા લઈ જજે. બીજી માથાકૂટમાં તું ના પડ. અમે ચો રહીએ હો, હું કરીએ હો અને હું નહીં કરતા એ બધાય તું મતલબ ના રાખ, તું તારા પૈસા મતલબ રાખ. હારું હેડ, હું ફોન કરે એટલે તું આવી જજે, બરાબર? એ હા, દાદાગીરી કેટલી કરો. વાહ બા વાહ, લાવ. ખરેખર બા તમે તો કોમ જબરજસ્ત કરી રહ્યા હો. આ રીતે ને આ રીતે તમે હાથ મારતા રહો. આ મોગલી ફોનમાં દાદાગીરી કરતો હતો કે મારા પૈસા આલો ને કે ગામમાં ગોતી ગોતીને કે બે ભાઈઓને મારે. એટલે હવે મારી વાત સાંભળો, આ પૈસા એના મુઢા ઉપર જઈને મારું અને એની બોલતી બંધ કરાવી દઉં. હવે તમે જો પહા અને આ વખતે મોટો હાથ મારીને આવો, હું મોગલીને પૈસા આલી આવું, પણ પ્લાનમાં કોઈ ભૂલ ના થાય એની ખાસ વાર રાખજો. જો હાડો. મોગલી બહુ બોલી જોઈ, આવું છું હું.
એ બા, શું પેલો થાય?
હા, અલ્યા તારી આ તો યાર મારા જેવો લાગે છે લ્યા.
પકડો,
એ ભરે લે.
લાવો આ બાજુ લાવો.
અલ્યા તો લઈ જાઓ, ઉભા રહો, મને મારવા દેવાના.
આલે હાલ ઉભા રહો. હું મારા ઘરમાં મારા નજરના હોમું પૈસા ચોરીને જતો રહ્યો.
એ હા, એ અલ્યા મને તો મારા આઘારો તો
ગયરા આખો તો અલ્યા તું યાર હું નો હું ધક્કા મારે આખો જાતી કાળ મુઢા.
અલ્યા પણ સોચી રાખ, મારું નામ બદનામ કરે છે આર્યો, એટલે હરે તો હું મારે પેલા. એ ચંપુલા હાથ લઈ લો. હે કાળ મુઢા, તું ચિયો છી લે? હે મારું નામ બદનામ કરી મારો વે ધારણ કરી લે. હે
લે ગયડા, તારું પૂરું થયું મારી વારી. મારા નજરના હોમું મારી મહેનત નો પગાર ચોરીને જતો રહ્યો. ગંધાતા ગંધાતા.
એ બસ હવે તમે શાંતિ રાખો. હવે હું એને મારીને મારા 10,000 રૂપિયા પાછા લઈ લઉં અને 10,000 રૂપિયા લઈને બજારમાં જઈને બધી વસ્તુ લઈ અને મારા હાહરી જઉં. આજ મારા સાસુમાનો બર્થડે છે એટલે મોડું થાય.
અલે
પૈસા લાય તું, પૈસા લાય લે, પૈસા લાય, પૈસા લાય.
મારી વાત.
અલ્યા એ હવે મારવાનું કરશો નહીં, પેલા ઓનું મોઢું ખોલજો. અરે ચિયો છે મારો વે ધારણ કરીને ફરસ આર્યો.
હા
હા, મોઢું ખોલો, ખબર પડે કોણ છે. અલે રેત ઉડાડીને જતો રહ્યો, કોઈ દેખાતું નહીં.
અલ્યા હું નાખી લે?
ચો લે, ચો જો, પકડો લે, ચો જો.
અલે બા તો જોઈ લે આ તારી જો જો લે રે ને આઈ ગયો.
અરે આ વાંસમાં રેત પડી, તારો બાહુ કરજો કરજો.
અરે પેલો જાય, પેલો જાય, પકડો જલ્દી, દોડો.
તો હા
અલ્યા ઉભો રે, ઉભો રે.
એ ઓરે લે, ઓરે.
લ્યા તારી બાચમ પટીઓ મારી રહ્યા. એ બા, એ બા, અલ્યા ઉભો રે, ઉભો રે. અલ્યા તારી આ ગયડા મારા ઓળશે કોક કાંડ કર્યો છે એટલા પટીઓ મારી રહ્યો હો. ઉભો રહ્યો તો ને બે બૂમો પાડી તો હે. લે મને જવા દે.
અલ્યા કડવાજી, આ તો થયો દોડે છે, મારો ઓળશે દેખાતોય નહીં ચોય.
લે ચમ પટીઓ મારો લે, ચાર જણા ભેળા થઈ. અલ્યા તારી બાત તમે
ઓ મુ મારા જેવો માણો કોઈ તમારા ઘેર ચોરી કરવા આવ્યો હોત ને તો એ મું નહીં, એ ઓરાગ્યો પાછા એ બીજો છે.
ઓય યાર, નહીં ઓય યાર, એ તો અમાર હંગાત ને હંગાત છે, એ કોક બીજું છે.
કડવાજી મારા ઘેર તો ચોરી કરવા નહીં આવ્યો, પણ હાલ પટ્ટી મારી આમ ગયો મારા ઉડસ્યો આ બાજુ છે ને એમ.
જી બાજુ. ઓહો,
અલ્યા, અમે એને પકડવા માટે જ ચીડી થયા છીએ.
ચમ હું થયું?
અલ્યા, એર્યો બાનું રૂપ ધારણ કરીને આપણા ગામમાં બહુ રૂપિયો આવી ગયો છે અને બધાના ઘરમાં ચોરીઓ કરે છે.
અને એક દિન અમે પકડીને માર્યો, પણ અમે એનું મોઢું ખોલવા ગયા ને તે મારો ઉઠ્યો રેત ઉડાડી અને નાહી ગયો.
કોના ઘેર ચોરી કરી?
મારા ઘેર ચોરી કરી, આ કળવાજીના ઘેર ચોરી કરી, આ ચંપુલાલના ઘેર ચોરી કરી.
આ નામ મારું પડે.
ચમ ઓના ઘેર ચમ ચોરી નહીં કરી? ઓવાનો કોક લોચા લાગી, ઓને જોડે રહીને ચોરીઓ કરાવડાવી છે.
ગોઈજી, એમ તો મને જાય હે યાર.
એ તો પેલો હાથમાં આવશે બહુ રૂપિયો, એને અમે રિમાન્ડ પર લેવું એટલે જે હશે બહાર પડી જા. પણ હાલ એને પકડવાનું કરવાનું છે એટલે અમે પકડવા જઈએ. તમારે આબુ હોય તો હેડો,
ચોર તમારા બાજુમાં જ ઉભો, ઓને પેલા મારી મારીને થોડો ઝેર પડો, હાચું બોલી જાય.
એ બોલવા માપે બોલજે હોય ને કે મજા નહીં આવે, ઝઘડો થાય તો.
અલે તમારો ઝઘડો સાઈડમાં મેલો ને, ગોઈજી એક્ઝેક્ટ એ બાજુ જોઈએ ક્યાં ખાલી
આપણા નેડિયા મળે બી બૂમ પડી તો માણસો ના ઉભો રહ્યો.
નેડિયમ જન લે હેડો જેઠાલાલ,
ઓવે.
હેડો જલ્દી. અલ્યા ઓય ઓય, પકડો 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 પકડો.
જલ્દી જલ્દી.
હા, આ બાજુ લાવો, આ બાજુ લાવો ઓને.
આ વખત તો હું હાથ પકડી રાખું, પછી કેવી રીતે રેત નાખશે. મારો લે તમે તાર મારો નકલી બાત થઈને લૂંટા છે બધાને.
હા, બા તમે ધોકો મને આલો.
આ લે લે.
આ કરો કળવાજી, આમ કરો બૈડો, આમ કરો હોર પાડું ઈને.
હવે જેઠાલાલ મારી વારી.
બસ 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 બસ, બોલાવ, મારી વારી છે.
અલ્યા
અલ્યા એ ભાઈ ભાઈ
લ્યો
હવે
હાલ
તમારી વારી.
કળવાજી તમારો વારો.
ઉભા રહો. એક તો દોડી તો નહીં હોપ ચડાવે અને મારો ઉઠ્યો લાગવામાં જાડીઓ લાગે પણ દોડે જેટલું આખા રે તું ગંડા.
ભરો કોણી મેલું.
હવે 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 એનું ભાઈ રૂપ તો બતાવો કોણ છે.
હા, એ ચેક કરવું પડશે કે અરે સર ચિયો.
ઉભા બરાબર, હું ખોલું.
ખોલો મોઢું ખોલો.
ખોલો, ચેવો હંતાય છે, ચેવો હંતાય છે.
ભરે લે, ખોલવાઈ ગયા તો નહીં.
અલ્યા
ચાલાકી ના કર, નકર જો હાથમાં જેડો છે.
અલ્યા તારી.
અલ્યા બોલ્યા તું
ઓ મુ, હા તારું ભલું થાય તારું, તો મારું નામ બદનામ કરવા બેઠો હી કાલ મુઠા.
બા બા કઈડા.
એટલે ગયડો એ તો લ્યા કાંઈ મુઠા તેમાં.
અત્યાર ગાડી તો મારી વાત સાંભળો, અત્યાર ઘડી ગયડો જતો નહીં યાર. લે પકડો. ગોમનું ને ગોમનો ચોર અને ગોમમાં ને ગોમમાં ચોરી કરે, તને શરમ ના આવી? લે, શરમ ના આવી તને? આ મારા ઘર લૂંટતો તને શરમ ના આવી?
પેલા બીજી બધી વાત જવા દે, હું કોઈ વાતનો જવાબ આલ. તારે આ બાનું લુક ધારણ ચમ કરવું પડ્યું? એટલે ચોર
હા,
મેરા બાબી હતું.
ચોર.
તારે ચોરી કરવી હતી તો પોલ્યો થઈને ચોરી કરવી હતી. કૈડા નું કા બાપડાને બદનામ કરી? અમે મોરથી બદનામ તો સજ આઈ રહ્યો.
એ લ્યા,
અને એમાંય તું મારા ઘરથી 10,000 રૂપિયા તું લઈ ગયો એટલે ચોર.
અલ્યા એ,
મારા એ 10,000 રૂપિયા લઈ અને બજારમાં જવાનું તો બધું વસ્તુ લઈને મારા હારી પછી જવાનું તો મારા હાહુનો બર્થડે છે એટલે.
અલ્યા એ, તાર હાહુના ગોળી માર નહીં યાર, આ ગોમનો મરી જા હમણાં.
આ વાનવડી બર્થડે વાળી તાને એક તો ઉવે
હે લ્યા, આ તારે ચોરી કરવી હતી તો ભૂલ્યો બનીને ચોરી ના કરી, આ મારું વી ધારણ કરી હું ચોરી કરી હતી એ.
હા હા, આ વાને ચમ બદનામી ઓઢાડી છે તું?
હા
બા, હું ભૂલ્યો બનીને ચોરી ચમ ના કરી ખબર છે?
હા,
ઓભળો.
બરાબર રેડિયો વાગતો નહીં, મને લાગે બગડી ગયો. હવે સમાચારે કેવી રીતે વાપરવાના?
એ સદેવા, આ તું રેડિયો બંધ કર.
અલે હું થયું એ તો કે.
આપણે જેન જોડે પૈસા લીધા હતા ને એના ગોતતા ગોતતા આપણા ગામમાં આયા હી.
હા, ખરેખર આ ઉઘરાણીયા ત્રાસથી આપણે આપણું ઘર છોડી અને આ ગ્રામ પંચાયતની ઓયડી પડ્યા રહીએ. મને લાગે આ ઓયડી એ સુડાવશી આઈ રહ્યા હો.
એના ઉઘરાણીયા આપણે વખત નહીં રહેવા દે કે પેલા લોન વાળા આપણે રહેવા નહીં દે, ઓયથી આપણે બીજે જવું પડશે.
ખરેખર બોલું ભાઈ, આપણા 2024 તો ફેલ જ ગયું હો. નવરી લોનોમાં કોકના પૈસા લીધામાં જ ગયું, સફળ રહ્યું નહીં. કોક કરવું પડશે.
પણ હવે
જો આ રીતે ને આ રીતે ઉઘરણીયા ઠેઠ ગામમાં આવી ગયા તો ભાઈ ઓયડી આવતા વાર નહીં લાગે. કોક વિચારવું પડશે, નકર આ ગામ છોડે આપડે છૂટકો છે.
તું કોક વિચાર કો તો પછી એનો ગોમ છોડીને નાહી જઈએ શેટા. હવે આપણે રહેવું નહીં, ઉઘરાણીયા લોહી પી જાય આપણું.
બોલું ભાઈ, તમે સમજતા નહીં, ગામ છોડીને જવાની ના નહીં, પણ આપણે ગામ છોડીને જઈએ તો નવેસરથી આપણે એકડો ના ગૂંટવો પડે, વળી શૂન્યમય સર્જન નહીં કરવાનું.
શૂન્ય મેં સર્જન કરવાનું, પણ એ શું કરવાનું એ તો કેવાય કે રહીને આવી
વાત સાચી હે યાર, લોનો એટલી થઈ ગઈ હ ને દેવું એટલું થઈ ગયું હ. આવી રહેવું હશે ને તો કોક માસ્ટર માઇન્ડ પ્લાન જોશે, ને કઈ એમને આ ગામમાં આપણા બે ભાઈઓને રહેવું બહુ કાઠું છે.
એમને એમ તો કાઠું જ પડી જાહે, એમને એમ આપણે નહીં રહીએ. કોક વિચાર કો તો આપણે મરે દાડો હોય કણ.
બોલું ભાઈ, મારા પાસે એક પ્લાન હે સખત.
શું પ્લાન હે?
એના આપણું ઘરે હેડ્યું જા અને આપણે કોઈ ઉઘરણિયાની બીકે નહીં રે, કોઈ લોન વાળા સાહેબની બીક નહીં રે.
એવો પ્લાન હે તારા જોડે?
હુવા,
પણ પેલા કે તો ખરા, એમને શું ખબર પડે?
હવે આપણા માટે હે ને બા ચોરી કરશે.
બા ચોરી કરશી?
હુવા.
અલ્યા બા તો મારી મારી જેલ પડશી ભાઈ, બાના હાથમાં આવી જાઉં તો.
અલે અસલી બા નહીં ચોરી કરી, તું બા બનીને ચોરી કરે.
તારા હું બા બની ચોરી કરું?
હુવા, જો મારી વાતો પર શું કરવાનું ખબર તારા?
હા હા, સદેવા, તારો પ્લાન તો મજબૂત છે, પણ ઓયથી હાલ બહાર નીકળવું એક આઠું હો.
બોલ્યા તું એ વાત ની કા ચિંતા કરી? ઓયથી તો હું બહાર જતો રહે, બજારથી જઈ અને બાના લુકનો સામાન લેતા હે, પણ તારા બા બનીને ચોરી કરવાની હે અને પકડાઈ ના જાય ને એની ખાસ વાર રાખવાની હે જો. અને આ રીતે તું ચોરી કરે તો આપણું ઘર હેડ્યું જાય એક બાજુ, અને કદાચ ક્ષણ બાય ચાન્સ તું ચોરી કરતા પકડાણો તો શક આપણા ઉપર નહીં આવે, શક કુના ઉપર આવશે?
બાના ઉપર.
ગામના કેમેરા બાના ઉપર, સમજ્યો?
બરાબર છે.
એટલે હવે મારી વાતો પણ હાલ તું ઉઘરણીય નજરે થઈ ગયો એટલે તું એડીમ રે, હું આ પાછલા રસ્તે બજારમાં જઈ આવું અને બાના લુકનો સામાન લેતા આવું.
હા, એ હારું, તું જા, હું બાયણું આડું કરતો હો.
હારું હારું, મારો અવાજ ના વપરાય ને એટલી ગળા અંદરથી તું ખોલતો નહીં.
આવે એટલે ખખડાવજે. એ હા,
હારું, હું બજાર જઈને આવું હેડ.
એ હારું, જા જલ્દી. એટલે મેં બહાર થઈને ચોરી કરી.
હા, તારું ભલું થાય તારું. અલ્યા તારે ચોરી કરવી હતી તો ભોલે થઈને ચોરી ના કરી લે. મારો હું લે હવે ધારણ કરે તી.
બા, મુએ ભૂલ્યો થઈને ચોરી કરી હોય ને તો ઉઘરાણે મને ઓળખી જો તો પકડો.
અને આ પ્લાનનો માસ્ટર પેલો સદેવો છો તારો ભાઈ?
એ તો પૈસા ભરવા ગયો.
એ જો કે ખેપટ બા જેવા પ્લાન વિચારે, તમને તો આખી જિંદગી બદનામી મળો જ જોવાના, આપણે ના પકડ્યો હોત તો.
અલ્યા પણ તે મારો હું લે હવે ધારણ કર્યો કરવો તો જેઠાલાલ નો કરવો હતો, કળવાનો કરવો હતો, આ ચંપુડિયા નો કરવો હતો, આ કોઈને કોઈને લ્યા લેવું ખાવું કોઈ નહીં. મારો બે ધારણ કર્યો, મને પીટવડાવી દીધો છે તો.
ઓ તારી, તમારો વેહ ધારણ કરી અને તમને ફસાયા, તમારા હું અમને ફસાવાય ખૂબ.
મારી વાત સાંભળો, આખી જિંદગી
ઓ તારી, એટલે મારતા તા તાણ મેં ના નથી પાડી કે લે મેં ચોરી નહીં કરી, તમે તો માનતા નતા. ના મારવાનો મને માર્યો છે લે ભૈયા.
બા મારી વાત સાંભળો, તમે કડવો બનવાની વાત કરો ને, અરે બે ભાઈઓ આખી જિંદગી બટીને તૂટકાઈ જઈને તો હે ને આ કડવા જેવા ના થઈ કે રહ્યા.
આ કળવોજી સિંગલ લડ્ડી અને બા થોડા શરીરમાં ભારે હી, એટલે મેં તમારા જેવા વેહ કર્યા હતા.
હવે એ હો વેહ કર્યા, મારી વાત સાંભળ.
બરોબર.
ઈવાના વેહ ધારણ કરીને તું મારા ઘરમાંથી 10,000 રૂપિયા ચોરી કરી અને આવતો રહી. એ 10,000 રૂપિયા લાવજે તું. લાય
લાય મારા 7,000 યાર, આખા મહિનાનો પગાર હતો યાર.
મારું એ કર્યું.
લાય પૈસા કાઢ.
પણ તમારા એકેના પૈસા હાલ માર જોડે નહીં, માર નાનો ભાઈ ભરવાઈ ગયો.
અલ્યા તમે તમારે જો એટલી લોનો લેવાના આવે છે ને એટલું દેવું કરવાના આવે છે.
અલ્યા ચાદર હોય ને એટલા પગ લોબા કરાય, પણ તમે ચાદર બાર પગ લોબા કરો તો તારો ભા ઠરી ગઈ ઠરી, સમજ્યો? એટલે છે ને દેવું કરાય પણ માપનું કરાય, ભરી ઈચ્છતા હોય ને એટલું. પણ હદ બાર તમે દેવું કરો કશું ના ભરી શકો લ્યા.
અલ્યા પણ વગર કોમનું દેવું શું કરવું છે? તમે બે ભાઈઓ હામાં દેવું કર્યું લે.
અમાર બે ભાઈઓના શોખ ઊંચા હતા, શોખમાં ને શોખમાં દેવું થઈ ગયું. લોનો બહુ વધારે લીધી, ફોન રાખ્યું નહીં.
ઓ આ જો કે કોમ વગરની લોનો લીધી, અત્યારે તમારું ઘરે તમને નસીબ થાય છે?
ના, અત્યારે
તાણા ઘર છોડીને જ્યાં પેલા બુનની ઓયડી રહ્યા, એ ઓયડી છોડી અને આ બા બન્યા લ્યો.
આ તાલ તો હપ્તા વાળા અમને હેરાન બહુ કરી. અમે રોજ હપ્તો ઉઘરાવા આવે એટલે અમે વાઠે વાઠે ફરીએ.
તે આવી જ ના, તમે એવાના પૈસા લઈને વાપર્યા તો પછી રે તો આબાના જ.
હા, એ પેલા ખબર પડવી જોવો તમને લે. હે
એ બધું આમાં નહીં જોવાનું. તું મારા 7,000 રૂપિયા લાય બકા હો.
મને તો મારા 10,000 રૂપિયા હાલ દે. મારા 10,000 રૂપિયા લઈ અને બજાર જવું છે. બજાર થી મારા હાહુ નો બર્થડે છે, ઈવન માટે બધી ગિફ્ટ આલવા માટે વસ્તુ લઈ જવી છે, વસ્તુ લઈને જવાનું છે.
પણ તમારે કોણ હડતાલ છે ખૂબ ભાઈ? એને કીધું જ ખરી કે એનો ભાઈ ભરવા ગયો પૈસા ચોથી હાલતો છે એ રહ્યો.
આ તો ગમે તોથી લઈને હાલે રહ્યો. મારે હું જોવાનું લે, ચોરી હું લેવા કરીને મારા ઘેર? હે
હાલ મારા જોડે પૈસા નહીં, મારા જોડે આવશે એટલે હું તો મને હાલ દે.
મારી વાત સાંભળો, જો વગર કોમનું તમે આ દેવું કરી બેઠા, હવે પસ્તાવાનો વારો આવ્યો કે ના આવ્યો?
ઓ આનંદ પસ્તાવાનો મારો, પણ શું કરીએ, કોઈ દેવું થાતા થઈ ગયું.
મારી વાત સાંભળ, એક સમય મુન જેઠાલાલ થોડો વાયદો કરશું, પણ આ ઉઘરણિયા લોનો વાળા થોડો વાયદો કરશી.
હા, અરે અભર મારી વાત, ગીજામાં પૈસો ના આવે તો કોઈ ચિંતા કરવાની નહીં. મરચું રોટલો ખાઈને હુઈ જવાનો, પણ કોઈના જોડે પૈસો ઉછીનો લેવાનો નહીં, વ્યાજ હોય નહીં લેવાનો.
આ શોખમાં શોખમાં ભાજી પડ્યા હી. અત્યારના છોકરા કોક જોઈને આયા નહીં, તરત શોખ માર્યો નહીં.
હાલ તો
એમને હજુ તો બે ને પૈણાયા નહીં તો મારા વર્ષે આટલું દેવું કર્યું છે, તો તમે વિચાર કરો આયા પૈણી તાન કેટલું દેવું કરશે? અરે
હવે આ પૈણી રહ્યા ભાઈ, પૈણી રહ્યા, બે માં એકે ના પૈણી કે આવી તો.
હજુ બાની જેમ મારીને પાછો ભો થઈ રહ્યા છે. ફેરે ચોરીઓ કરવા જવું છે ખૂબ કોકના ઘરમાં લે.
આ એક કોમ કરજે, લાય ચશ્મા લાય, મારા કોમ આવશું અમે. આ લુગડા આલ દેજે, કોટી આલ દે.
ના ના, આ તો અમે લાયા વેચાતા.
એટલે હોક વેચા તો લાવ્યો તે હવે હું પહેર્યો.
અલ્યા કંટાળ, મારી વાત સાંભળો બાપડો યાર, ટેન્શનમાં તમને યાર આવું બધું હું જાય યાર.
એટલે આ વે ધારણ કર્યું, આ કપડા વાઈ નું કોમ આવવા નહીં અમે.
હવે જે થઈ ગયું એ થઈ ગયું, એ વાતના મેલો આ લેઠી. પણ કોણ ખોલી ભૂલ્યા તું મારી વાત અભાળ.
હા
તું અને તારો ભાઈ સદેવો બે જણા હવે રાત દાડો મજૂરી કરો અને પૈસા ભેગા કરો અને હપ્તા ભરો, બરાબર? હવે પછી કોઈના ઘેર ચોરીઓ નહીં કરવાની કે કોઈના જોડે ઉછીના પૈસા નહીં લેવાના.
જેઠાલાલ, તમારી વાત સાચી હે. આ બે ભાઈઓ બે દુના ચાર હાથે હોય મજૂરી કરતા, પણ યાર ઉઘરણિયા ઓન ટાઈમ આલી તાન નહીં યાર.
એટલે આ કળવાજી બધુંય થાય. એટલે બેંક લોન છે, ફાઇનાન્સ લોન છે કેજે મને.
બેંક લોન હ.
બેંક લોન છે ને તો તારું કામ થઈ ગયું સમજી લે.
ઓહો,
આપણે 5 જણા કાલ બેંકમાં જા, બેંકમાં જઈને 12 મહિનાની રાહત માંગશે આપણે બેંક વાળા જોડે, બરોબર છે? રાહત આલશી એટલે તમે એટલી ઘડી પૈસા ભેગા કરી દેજો અને પછી લોન પેડઅપ કરી દેજો.
તોય બા ઉઘરણિયા તો ઉભા ને ઉભા જ રહ્યા ને. એ તમે બેંકની વાત કરો એમાં લોનો વાળા બંધ થાય, પણ જે ઉછીના પૈસા લીધેલા હી એ તો જાહી.
હા, એ વાત સાચી હોય, એ તો ઘેર આવવાના ભાઈ.
એ આવશે.
હવે મારી વાત સાંભળો, એની ચિંતા ના કરો.
એ ઉઘરણિયા પૈસા માંગવા આવી તમારા જોડે, એટલે તમારા ઉઘરણીને લઈ અને અમારા ઘેર લઈને આવવાનું. અમે ઈવને ઠાવી વાત કરશું અને ઈવના જોડે થોડી રાહત મગાવશું. એટલે 2 વર્ષ 3 વર્ષ સુધી તમારા જોડે ઉઘરણી નહીં કરી, પૈસા ભેગા કરીને પછી ઈવને આલ દેવાના.
હા
એ હારો,
જે હોય ને સાચો વાયદો કરવો પડે એટલે મોણાનો વિશ્વાસ બેહા. તમે આવી રીતના ઘર મેલીને જો તો હંતાતા ફરો એટલે મોણા વધારે ના વેમાય યાર.
હા, અને અમે રાહ ચલાવરાઈએ પછી તું અમારી આબરૂ ના ઘર તો હું કેવું લે જેઠાલાલ?
ખરી વાત છે, સાચી વાત છે. ગમે તે કરીને મજૂરી કરીને પૈસા ભેગા કરીને ઈવન આલવા પડશે. કેમ કે પછી અમે બોલીને ફરીએ નહીં, અમે તમારા જેવા નહીં પાછા.
હા
અને મારા 7,000 માટે હું તને 12 મહિનાનો ટાઈમ આલે, એટલી ઘણા તું આલ દેજે હો મન.
એ હારું,
અને મારા 10,000
એ હું હાલ લે માં જોડે આવે છે એટલા.
મારું કરિયાણું.
પેલા એક દરનું આ જે બારનું દેવું છે ને એ દેવું ભરવાનું કરો. એ દેવું કમ્પ્લીટ ભરાઈ જાય પછી મને આલજો ને કળવાજીને આલજો. હાલ 12 મહિનાની મુદત લઈને ના બેસી જાય એમની, સમજો.
હા હા, એટલી ઘણી બરોબર.
એટલે મારું કરિયાણું પૂછો કે
આવવાનું કરિયાણું ચા મેલ્યું?
એ તો ઘેર પડ્યું ઓયણી.
ઓયડી પડી.
અલ્યા તમે ભલા મોણા ચો ઓછું કમાવો હો, ખાવા દેજો બે ભાઈઓને હો ખાતા.
હા રોડા.
તાણા પછી
હા.
ખાવા દે હવે હો ખાતા એ રહ્યા. કરિયાણું તમે નવું લાવજો, પણ હવે તમારે મજૂરી કરવાનું જોર રાખો. મજૂરી કરીને પૈસા ભેગા કરવાનું જોર રાખો. ઉછીના પૈસા ના લેતા, કોઈના ઘેર ચોરીઓ ના કરતા. હું કીધું?
એ હારો, એ નહીં કરીએ ચોરી.
હાલો હાડો હવે.
હેડો.
હા, મારું 500 પાટણ. હા.